ભાજપના પ્રભારી તથા પ્રદેશ સહકોષાધ્યક્ષ પદેથી હકાલપટ્ટી કરવામાં આવેલા ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારની હારમાળા અવિરતપણે ચાલુ હોય તેમ લાગી રહ્યું છે મ્યુનિસપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતની જગ્યા જલધાર વોટર ને પધરાવી દેવાનો સૌ આરોપ તેમના પર લાગ્યો હતો એ ઉપરાંત તેમની મહેરબાનીથી મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે નોંધનીય છે કે તેમની કાર્ય પદ્ધતિ અને વ્યાપક ભ્રષ્ટાચારની અનેક ફરિયાદ પક્ષની ટોચની નેતાગીરી સુધી પહોંચતા તેમને હટાવવાનો તાકીદે નિર્ણય લેવામાં આવ્યો હતો જેના પગલે ભાજપમાં ખળભળાટ મચ્યો છે ત્યારે ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ ચિઠ્ઠા ખુલશે તેમ

તેમજ પ્રભારી પદેથી ધર્મેન્દ્ર બાદ એક એક પછી તેમના ભ્રષ્ટાચારના ચિઠ્ઠા રહ્યા છે છે કે અગાઉ શહેરના મેયરની કચેરીમાં આવેલી એન્ટ્રી ચેમ્બરને તેમણે વ્યક્તિગત ઓફિસ બનાવી દીધી હતી અને મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તકની કરોડો રૂપિયાની કિંમતી જગ્યા જલધારા વોટર પાર્કને વધારો તેમના પર આરોપ હતો ધર્મેન્દ્ર શાહ મેયરની એન્ટ્રી ચેમ્બરમાં જ કોન્ટ્રાક્ટરોને બોલાવી મોટી રકમના સેટિંગ પાર પાડવામાં આવતા હોવાની ગંભીર ફરિયાદો ઉઠી હતી આ ઉપરાંત તેમની મહેરબાનીથી કાલુપુર ચોખા બજાર પાસે આવેલા શાક માર્કેટ પાસેના મ્યુનિસિપલ કોર્પોરેશનના કરોડો રૂપિયાના પ્લોટમાં એકતા શાક માર્કેટ બની ગયું છે મળતી માહિતી મુજબ વર્ષ બે હજારથી બે દરમિયાન ધર્મેન્દ્ર શાહના વિપક્ષ નેતા હતા ત્યારે લઘુમતી કુટુંબના એક વગદાર વ્યક્તિ સાથેની મિલીભગતથી કાલુપુર એકતા શાક માર્કેટ ઊભી આવી લઘુમતી વર્ગની આ વ્યક્તિ ધર્મેન્દ્ર શાહની ભાગીદાર અને વહીવટદાર હોવાની પણ ચર્ચા છે તેની સાથેના ધર્મેન્દ્ર શાહના ઘનિષ્ઠ સંબંધો હોવાનું સામે આવતા ભાજપ મોવડી મંડળ પણ ચોંકી ઉઠ્યું હતું અને પ્રદેશ ભાજપથી લઈ દિલ્હી સુધીના નેતા આ વાત પહોંચી હતી નોંધનીય છે કે ધર્મેન્દ્ર શાહ ચૂંટાયેલા કોર્પોરેટર ન હોવાથી તેઓ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોઈ પણ બેઠકમાં હાજર રહી ના શકે તેમ છતાં ધર્મેન્દ્ર શાહ બજેટ રિવ્યુ બેઠક હોય કે બેઠક તેમાં હાજર રહેતા અને પોતે સુપીરિયર ઓથોરિટી હોય તેમ મ્યુનિસિપલ કમિશનરથી લઈને અન્ય અધિકારીઓની રોબ સાથે સૂચનાઓ પણ આપતા કેટલાક કિસ્સામાં સૂચનાઓનો અમલ કરવો શક્ય ન હોવા છતાં પણ અધિકારીઓ કામને કામ કરવા પડતા હતા વિપક્ષ કોંગ્રેસને જાણે મુદ્દો મળી ગયો હોય તેમ ભાજપના સિનિયર નેતાની હકલપટ્ટી ને લઈને ભાજપ પર પ્રહારો કર્યા છે ત્યારે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ કહ્યું કે ધર્મેન્દ્ર શાહને અમદાવાદ ભાજપના પ્રભારી પદેથી રવાના કેમ કર્યા કોના ઈશારે રાતોરાત આ નિર્ણય કરવામાં આવ્યો કોની ખેંચતાળમાં ધર્મેન્દ્ર શાહને રવાના કરવામાં આવ્યા આવા અનેક સવાલો તેમણે કર્યા હતા

એવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે ધી ગુજરાત મ્યુનિસિપલ કોર્પોરેશન એક્ટ ની કલમ ત્રીસ એકમાં માં એ પછી વર્ષ દરખાસ્ત કરેલી કમિટીઓ છે જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી એ કમિટીના ના ચેરમેન ને વાઇસ ચેરમેન કોના હિસાબે નીમવામાં આવ્યા કયા આધારે નીમવામાં આવ્યા

કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપો તેમની સામે થયા છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ડોર ટુ ડોર કચરો ઉપાડવાના પાંચ હજાર ત્રણસો એક્યાસી કરોડની કુલ સાત દરખાસ્તો મંજૂર કરી દીધી હતી અને આ દરખાસ્તો મંજૂર કરવામાં ધર્મેન્દ્ર શાહે કરોડો રૂપિયા લીધા હોવાનો આક્ષેપ છે જ્યારે તેમના કહેવાથી જ જલધારા વોટર પાર્કની લીઝ રિન્યુ કરવામાં આવી છે તેમાં પણ ભ્રષ્ટાચાર કર્યો હોવાનું સામે આવ્યું છે એમટીએસમાં બસો

ત્યારે શીતલ ડાગા ધર્મેન્દ્ર શાહના ખાસ ગણાતા આનંદ ડાગાના પત્ની છે અને કરોડો ભ્રષ્ટાચારના મુદ્દે ભલે હાલ ધર્મેન્દ્ર શાહને રવાના કરી દેવામાં આવ્યા હોય પરંતુ તેમણે આચરેલા ભ્રષ્ટાચારને કારણે અનેક સવાલો થઈ રહ્યા છે અને સત્તાધારી પક્ષ બેકફૂટ પર આવી ગયો છે ધર્મેન્દ્ર શાહના ભ્રષ્ટાચારના વધુ કાળા કરતૂત બહાર આવશે તેવું જોરશોરથી ચર્ચાઈ રહ્યું છે સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝ